શબ્દ તો ગુરુ હતો, પણ શબ્દ પછી પેલાને આપી દીધો એટલે ગુરુ બની ગયો.
ગુરુ બની
ક્યારે આ પાંચ જણા ઉઠીને પછી એને ચાદર ઉઠાડી અને પછી બક્ષિસ કર્યું, ત્યારે એમની પાસે શું હતું? ચાદર સ્વરૂપી કબીર સાહેબનું જે આખું ધર્મનું બખ્તર હતું તે આ લોકો પાંચ જણા થઈને પછી એને કબીર સાહેબના નામનું એક વસ્તુ, ગુરુના નામનું એક વસ્તુ તે ગુરુ શબ્દ કયો હતો? ગુરુ. આજથી આને ગુરુ શબ્દનું પ્રમાણ આપવામાં આવે એમ કરીને પેલા લોકો ચાદર ઉઠાડે અને તે જ વખત કે આજથી આવેલો 108, એટલે એને શબ્દ આપી દીધો.
સાચી વાત છે.
શબ્દ સ્વરૂપી ગુરુ તો હતા જ, એ શબ્દમાં હતા, પણ પછી પેલાની અંદર જતા પછી શબ્દ સ્વરૂપી ગુરુ એ ગુરુ સ્વરૂપી આપ, પછી આપ બની ગયા. મનસા વાચા કર્મણા કહે કબીર થાપ. આ જે વસ્તુ છે સમજવાની આપણી અંદર પણ છે, પણ સાંભળવાના પૂછવાનું કારણ એટલું કે ધર્મ ચલવે છે તે ધર્મ કયા હિસાબે ચાલે છે, કેમ કેમ ચલવે છે, એનું પ્રમાણ જોવા માટે જ નવીનભાઈ બી આને વસ્તુ નીકળ વસ્તુ કહે કે તમે આટલે દરજ્જે આવ્યા તે કયા હિસાબથી આવ્યા, તમારી પાસે કઈ વસ્તુ એવી છે જો તેના પર વિશ્વાસ રાખો કે આ ધર્મ ટકી રાખ્યો. પછી છેલ્લે મેં કહી દઉં કે તમને પોહાય પણ મને નહીં પોહાય, તમે બધાને માનો છો. એ કહે કે દેવી દેવતા ભક્તિ ભજન કરનાર.